આ મારું GJ 2 હા.
આ તો કાકલો ઘેર નહીં, ટ્રેક્ટર એ ઘેર એકલું પડી છે. લાય ને ટ્રેક્ટર ને ટાયર નહીં દઉં. ઓનાથી ટાયર ખોલું અને ઓનાથી બોલ્ટ ખોલું.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
લે, ટાયર તો ભૂલી જ ગયો. તો નહીં મદદ આપવાની, આ તો કાકલો ઘેર નહીં. ભરતું ઈ નહીં. કાકલા એ સીટીએ કવરી મારી ને એન્જિન હેડતું નહીં, એન્જિન ને ટાયર નહીં દઉં.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी, और कुछ लोग मनोरंजन भी करवाते हैं।
A few moments later.
અરે આમ તો સારું ઊંચું પડે, આ બંધ નહીં થાય.
ખતમ.
ઓય આવશે. હા, આઈ ગયો, આઈ ગયો. અમે નહીં થાય, આડું મેલવા દે.
म्यूजिक।
ચાલશે એ તો.
150 रुपया देगा।
આ ચો હાલના બાલા વચ્ચે ભરાયા છે, હાલ ભોય પડવત ને. હા, આટલા આવ્યો છું તાણ ના પેલો બીજા બેન હાડુન ઘર છે, બીમાર છે, તે સમાચાર હાલતો જો ભેજો ભાઈ ઘેર ખબર લેવા આયા કે ના આયા શી? અલ્યા, ભેજાભાઈ નો ભોણો તો હોય છે, આવું કોતરા ટ્રેક્ટરમાં એ રે. અલ્યા ભાઈ, તાર કાકો શું કરે છે?
હા મહા.
હા, અલ્યા હું તાર માવો ચોથી થયું યાર.
ગોમપેટા તો માહો ચોક તાણ.
હા,
એરા માર માહો એટલે તમે માર માહો ના થયા તાણ.
એવું છે?
એ માર ભેજો માહો, તમે માર ભેનો માહો.
સારું હેડો.
માર કાકો તો ઘેર નહીં.
એવું છે?
હોવા.
અને તાર માહો કોક બીમાર હતા તે સમાચાર લઈ આયા?
માર માહો બીમાર હે?
તાણ જબર મોદા પડ્યા તા કાકોને, તમે કોઈ જ્યાં નહીં?
અમે તો કોઈને કીધું જ નહીં.
અરે જી આવો યાર, ખબર તો લઈ આવો. આ તો ભેજ જોવા તો કીધું લાવો તારો અત્યારે સમાચાર હાલતો નીકળું, તમારે સમાચાર પૂછતો નીકળું.
મને તો ખબર નથી, કોઈને કીધું જ નહીં. અમે તો છેથી જઈએ.
અરે તો ખબર લઈ જજો આઈને તાણા કીધું મી. અને તાર કાકા વાત કરજે પાછું.
આ તે ખાટલો તો નહીં લાવતો, પણ ટ્રેક્ટર ઉપર બેહવા હું અવાડામાંથી પાણી લેતો આવું, અવાડામાં.
અરે ટ્રેક્ટર ઉપર બે હતું. અરે હાલામાં ભેંસો પાવાનું હોય, મને થોડું પાવાનું હોય. તને તાર કાકો હાજર ના હોય ને તો આવું તો કહેજે, તાર મહાન સમાચાર લઈ આવે, બહુ સિરિયસ જેવા મોદા હતા કે તે કહેજે પાછું. હો હું જઉં છું, મારે બેહવું નહીં.
હા હારું, પણ જો તો પણ મારે પેલી ભેંસો સણ તો ભર્યાલો કાકો નહીં તે મારા.
ઓવા.
લાવજે આટલા નીકળ્યું છે ભેજાભાઈ ને સમાચાર પૂછતો જાઉં.
बात तो सही है।
અરે આ ભેજાભાઈ તો આવું ગયા ને બાપાના સેવા દાડા આવી ગયા છે. માણસ ખાટલામાં બેસતો ના, આજ હુઈ રહ્યો, મોદો પડ્યો. બીજા ભાઈ તબિયત સારી છે કે? બેઠા તો થોડા બેઠા થવરા એવું હોય તો લ્યો. હા, કેવું છે?
ના ના, બેહો બેહો. સારું છે એમ તો.
સારું છે કે?
સારું થયું છે. આ હારું શિયાળાનું મારે યાર કાઠું થઈ જાય.
અરે
તો આ ઠંડી કળકળતી અને હારું શરીર હવે યાર ઉંમરના હિસાબે થોડું કાઠું થયું છે.
ઓવા.
સારું જ તો થોડું કયો.
આ તો ભેજ જોવા જતો તમારા હાડું ગામમાં.
એવું
ઓવે, તે ઘેરથી ઓટો મારી આવ્યો, તે તમારા હાડું તો નતા, પણ
એવું કે મારે હોય યાર સમાચાર આલો પારો યાર, ફોન નહીં પાવતો, ફોને છે ના કરો.
તમારો ભોણો હતો ને એને સમાચાર આપીને આવ્યો કે તમારા હાડું બીમાર છે તે ખબર લઈ જજો.
હા, એવું છે. એવું તો સારું કર્યું, કશું વાંધો નહીં. તો આખી પાછી એવું તો સમાચાર લી પાછા એમ ગમે તે પણ
એ તો આમાં આવશે ખબર લેવા તમારી.
खत्म।
સમાચાર લી.
સમાચાર લે. હા, પણ એ તો પોતે હાજર નતા, પણ એનો ભણો હતો તમારો, એને કહીને આવ્યો છું.
બરોબર, આમ હારા. બરોબર. ઓવા ઓવા ઓવા. એ કો વાંધો નહીં, હેડો કશો વાંધો નહીં. પણ હારું આ શિયાળાને કાઠવું ભાઈ મારા.
તમે તો જબર કર્યું છે, શરીર હાચો હાચો, નકર તમે તો યાર ખાટલામાં બે હતા ને.
આ શરીર આખું લૂઝ થઈ ગયું છે યાર. ના ભાઈ યાર, શું કરીએ હવે હારું
बात तो सही है।
અને
<laughs>
આમ.
બીજા ભાઈ તો ખર્ચો તો ખૂબ થઈ ગયો હે.
ભાઈ, અરે બેના ભાઈ, હું વાત કરું, મારું હારું 1.5 લાખ તો પચ્યું છે બિલ બધું કર્યું ને, અને 150
ઓહો,
150 रुपया देगा।
બિલ આવ્યો છે ને. ડોક્ટર તો ખબર ને આપણે યાર વગર ચાલે નહીં, એટલે હવે કરવું પડે.
ચાલે નહીં. આ તો કાઠું કર્યું તો ખૂબ ખર્ચો કહેવાય આટલો તો.
ગજબ ગજબ શું કરીએ.
તો હાચવો ને અમારે શિયાળો છે અમે લાપસી બને બને બરોબર પગ ચાલે.
હા ના, એ તો ડોશી તો શીરો અસલ બનાવે છે પાછી.
જોજો તમે જેવા થઈ ગયા હો યાર ખાધા વગર.
આપણે આગળ ગયડા કહેતા કે મોદા પડે એટલે કે ડોશી તાવ આવે કે શીરો બનાવે, કમ્પ્લીટ થઈ ગઈ.
હમ
એટલે એ ખાવ ખોરાક તો ચાલુ જ છે.
તાણે શિયાળાનું બરોબર લઈને લાપસી લાપસી. હા, તાણે
હા, હળ બહળ બધું ચાલુ જ પડે. હું પણ રાતે હળ ખાઈ લેવાના આપડે બાજી રોટલો ને બે મજા આવી જાય કીધું.
બરાબર.
પણ આ ડોક્ટર ભાઈ યાર અઠવાડિયે દાખલ હોય એટલે થોડું આમ વધારે નાજુક થઈ ગયું યાર.
હમ હા, એટલે શરીર થોડું લેવડવાનું તમે બીમાર પડ્યા પછી.
થોડું આ બાકી.
લો તાણે બેહો તાણે, તમે આરામ કરો ને હું અમાર હેડું હો, અને તબિયત બબિયત હાચવજો.
હા, અરે ભેગા ભાઈ પોણીએ ના પાડી તો મને યાર.
અરે ચાલશે પોણી તો કહો, તમે બીમાર છો નહીં યાર.
હા તો હા, તો હારું હારું.
હા ચલો, હું દવા બવા લેજો ટાઈમ છે.
હા હા, આવજો તાર. હા,
આવજો.
ये बड़ी अच्छी बात कही आप।
હારું ભેના ભાઈએ હારું કર્યું, મારા હાટું સમાચાર આલ્યા તે બાપડા યોને જોણ થઈ. હવે મારે જોણ તો કરી પણ ફોન નતો, એટલે હું કરું? 11 વાગ્યા લાગે, થોડો આડો પડું, પછી ખાઈને ગોળીઓ દવા પાઈ ગળવી પડશે, નકર ઓછો પડશે. મને ટાળો આવે છે ને તાવ આવ્યો લાગે છે. કોબલો લઈ આવવો પડશે, નકર કાઠું થઈ જશે. ટાળ છે હોડીનું વધે, નકા તો ચો શિયાળો ટાળ છે પણ જતા રહીએ બાપા રે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
યા, હું તો હમાસા લેવા જોઈ મની મોર બપોર ચડી ગયા ને પેલો ઘેર એકલો છે. હું કરે શી કરે તો? અલ્યા, આવું કરે છે ટ્રેક્ટર માં આવ્યો અત્યારે. અરે, આ ભત્રીજા આવું કરે છે? એ એવું કરે લે?
ટ્રેક્ટર સર્વિસ કરું છું કાકા.
ઓમાય ઓમાય, નથી સર્વિસ કરો, ઓમાય ઓમાય.
તમે જો જતા?
અલ્યા, હું પેલા ભીખલાને હમાસા લેવા ગયો, પેલો ભીખો મોદો છે કે એટલે હમાસા લેવા ગયો તો.
ઓ કાકા, સમાચાર લેવાનું તો પેલા આયા તા અમારા મહાન ગામના પેલા માર માહોરે ને
કોણ આવ્યું તું લે?
अभी मजा आएगा ना भिड़ो।
ધનુમાઓ.
ઓય આયા?
ઓહો, અડધો કલાક એવું થયું,
કોણ આયા? અલ્યા, તે છે જેક છે.
જતા રહ્યા એ તો.
તો બે હારી ના દાવ પોણી બોણી હું આવો જ એટલી ઘડી.
એ તો સમાચાર આલવા આયા હતા.
હું હમાસા હાલવા આયા? એટલે કે જે કોઈ હારા હમાસા હોય તો કે તાર.
હારા સમાચાર હતા.
હું હારા હતા કે?
પણ બાહો જતા રહ્યા,
ચોકણ જ્યાં?
મરી ગયો.
અલે એ, અલે હું વાત કરું છું ના લે, હું આવે છે લે, તારો માવો મરી ગયો છે.
હા, માર માહો મરી ગયો, મરી ગયો, મરી ગયો, માહો મરી ગયો, મરી ગયો, મરી ગયો.
અલ્યા અલે એ તું હું આવે છે, તું હું આવે છે, તારો માવો મરી ગયો.
તે હોક મરી ગયો તે.
અલે મારા હાલ હાલ જવું પડશે લે, હે હાલ હાલ જવું પડશે લે.
લે હેડો તાણ, લે હેડો રૂમાલ લઈ લે કાકા, હું ગુતાન તું જા.
અલ્યા અલ્યા, ઊંઘાઈ ના લ્યા, તારો માવો મરી ગયો. તું પકડ રૂમાલ લે, હેડ જવું પડે.
હું તો આપણને રોવું નહીં,
અરે હેડ રૂ.
મને તો આહુ આવે એને મરી ગયો છે.